હેલો વિદ્યાર્થી મિત્રો, દેવશ્રી ઇન્ટરનેશનલ ઓનલાઈન શિક્ષણમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ પટેલ જ્યોતિબેન છે. આજે આપણે ધોરણ આઠની અંદર મહાત્માના માર્ગ પર એક પાઠ સાત જોઈશું. તો આપણે સૌ ગાંધીજીને જાણીએ છીએ. આપણા માટે ઘણું મહત્ત્વનું કાર્ય એમણે કર્યું છે. આપણા દેશને આઝાદીમાં ઘણો મહત્ત્વનો ફાળો ગાંધીજીનો રહ્યો છે. તો ગાંધીજી જે છે આપણા રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવ્યા છે. તો ગાંધીજી આપણે જોઈએ તો દક્ષિણ આફ્રિકાની અંદર લડત લડીને તે ઓગણીસો વીસથી ઓગણીસો સુડતાલીસનો જે ગાળો કહીએ છીએ તે ગાંધી યુગ તરીકે ઓળખવામાં આવે છે. ગાંધી યુગ આંદોલનનો યુગ ગણવામાં આવે છે. તો આપણે જાણીએ છીએ કે ઓગણીસો વીસથી ઓગણીસો સુડતાલીસનો ગાળો જે છે એ ગાંધી યુગનો આંદોલનનો યુગ ગણવામાં આવે છે. તો ગાંધીજી આપણા ભારતીય ભારતની અંદર રાષ્ટ્રીય ચળવળનો ઘણો મહત્ત્વનો હકોની પ્રાપ્તિની લડત માટે લડ્યા છે. એટલે કે ઘણી બધી લડતો ગાંધીજીએ ખુદ લડી છે. ગાંધીજીને આપણે કોઈ જાણતા હતા નહીં, પરંતુ જે સત્યાગ્રહ જે એમણે કર્યો છે દક્ષિણ આફ્રિકામાં, ત્યાંથી આખો દેશ જાણવા લાગ્યો હતો. આ આંદોલન આપણે જોઈએ, ગાંધીજીએ ઘણા બધા આંદોલનો ભારતમાં કર્યા. કોના માટે કર્યા? આપણા જ માટે કર્યા, આપણા દેશ માટે. જોઈએ તો આપણા દેશ ત્રણસો વર્ષથી જોઈએ તો ત્રણસો વર્ષથી એ અંગ્રેજોની ગુલામીમાં હતો આપણો દેશ. તો આઝાદીમાં સૌથી મહત્ત્વનો ફાળો હોય તો એ ગાંધીજીનો છે. તો આજે આપણે મહાત્માના માર્ગ એક પર ગાંધીજી જે આપણે સૌ જાણીએ છીએ, તો પાઠમાં આગળ વધીએ. બાપુ, રાષ્ટ્રપિતા, મહાત્મા તરીકે આપણે એમને ઓળખીએ છીએ. તો આપણે બાપુ, રાષ્ટ્રપિતા, મહાત્મા તરીકે આપણે જેને ઓળખીએ છીએ તે મહાન પુરુષ હતા મોહનદાસ કરમચંદ ગાંધી. બેરિસ્ટરની પદવી પ્રાપ્ત કરીને તેમનો વકીલાત કરવા દક્ષિણ આફ્રિકા ગયા. એટલે કે બેરિસ્ટરની પદવી તે ભારતમાંથી પ્રાપ્ત કરી અને વકીલાત કરવા માટે તે દક્ષિણ આફ્રિકામાં ગયા. એટલે કોઈ પણ આપણે પદવી મેળવવી હોય બહાર વિદેશોમાં તો પહેલાં અહીંની ભારતની અંદર એક પદવી મેળવવી પડે. તો ગાંધીજીએ બેરિસ્ટરની પદવી પ્રાપ્ત કરીને વકીલાત કરવા દક્ષિણ આફ્રિકા ગયા. જેમ કે આજના આધુનિક યુગમાં જોઈએ તો આઈએલટીએસ આપણે પાસ કરીએ તો આપણે વિદેશ જઈ શકીએ છીએ. તો એવી રીતે ગાંધીજીએ બેરિસ્ટરની પદવી પ્રાપ્ત કરીને વકીલાત કરવા દક્ષિણ આફ્રિકા ગયા. દક્ષિણ આફ્રિકાના મૂળ વતનીઓ પરાધીન બનાવીને ગોરા લોકો સમૃદ્ધ દેશના માલિક બની બેઠા હતા. તો જે દક્ષિણ આફ્રિકાના મૂળ વતનીઓ પરાધીન બનીને ગોરા લોકો તે સમૃદ્ધ દેશના માલિક બની બેઠા હતા. એટલે જે મૂળ વતનીઓ હતા આફ્રિકાને, તેમને પરાધીન હરાઈ દીધા અને ગોરા લોકો જે હતા એ સમૃદ્ધ દેશના માલિક બની બેઠા.
ગોરાની સરખામણીમાં અહીંયા ભારતીયોને ખૂબ જ ઓછા હક ભોગવવા મળતા, એટલે કે ગોરાઓ જે હક ભોગવતા હતા તે ભારતીયોને મળતા હતા નહીં. આ અન્યાય અપમાનનો સામે ગાંધીજીએ પડકાર કર્યો. આ અન્યાય અને અપમાન સામે ગાંધીજીએ પડકાર કર્યો. પોતાને થતા અન્યાય સામે સત્ય અને અહિંસાની લડતની અનોખી પદવી તેમણે શોધી કાઢી. નામ આપ્યું સત્યાગ્રહ. એટલે ગાંધીજીને આ અપમાન સહન થયું નહીં, તો તેમણે અહિંસા અને સત્યની લડતમાં તેમણે આ એક પદ્ધતિ શોધી કાઢી અને નામ હતું સત્યાગ્રહ. તો હવે આટલું જાણો, તમને ગમશે. તો ગાંધીજી ડરબન કોર્ટ જોવા ગયા, ત્યાં ન્યાયાધીશો ભાગડી ઉતારવા હુકમ કર્યો. તો દક્ષિણ આફ્રિકાની અંદર ડરબન કોર્ટ ગયા, ત્યાં ન્યાયાધીશો હતા જે દક્ષિણ આફ્રિકાના, તો તેમણે કીધું કે ભાગડી ઉતારી દો. ગાંધીજીએ કીધું કોર્ટ છોડી દઈશ પણ ભાગડી ઉતારીશ નહીં. આપણા દેશનું સન્માન જાળવ્યું. તેમનું આ વર્તન ત્યાં ભારતીયોને ગમ્યું. હવે આપણે જોઈએ તો દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ આગેવાન હેઠળ લડત ચલાવી. તો દક્ષિણ આફ્રિકાની અંદર ગાંધીજીએ આગેવાન હેઠળ લડત ચલાવી. ભારતીયો અપાર કષ્ટો વેઠ્યા પણ ક્યાં હિંસા ન આચરી. અંતે સફળતા મળતા આ લડતની નોંધ લેવાઈ. એટલે કે હિંસા એટલે હિંસક પ્રવૃત્તિ આપણે કરી નહીં. ત્યાં હિંસક એટલે કે તોડફોડ કરવી, મારપીટ કરવી, એવું દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ કર્યું નહીં. અંતે સફળતા મળતા આ લડતની નોંધ લેવાય. તો આટલું આપણે જાણીએ ગાંધીજી વિશે. પૂરું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી. જન્મસ્થળ છે પોરબંદર. સોરી, પૂરું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી. જન્મદિન છે બે દસ અઢારસો ઓગણસિત્તેર. જન્મસ્થળ છે પોરબંદર. માતા છે પુતળીબાઈ, પત્ની છે કસ્તુરબા અને તેમના આધ્યાત્મિક ગુરુ છે શ્રીમદ રાજચંદ્ર. રાજકીય ગુરુ છે ગોપાલકૃષ્ણ ગોખલે. આધ્યાત્મિક સત્યના પ્રયોગો, આત્મકથા જે છે એમની સત્યના પ્રયોગો. નિર્વાણ દિન કહીએ તો ત્રીસ એક ઓગણીસો અડતાલીસ. સમાધિ છે રાજઘાટ, દિલ્હી. હવે આપણે પાઠની અંદર આગળ જોઈએ તો જે ચિત્રમાં આપણે જોઈએ છીએ કે ગાંધીજી લાસ્ટ જો જોઈએ છે છેલ્લેથી ત્રીજા નંબરના ઊભા છે. હવે આપણે આગળ જોઈએ, દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની સફળ લડત લઈને ઓગણીસો પંદરમાં, તો દક્ષિણ આફ્રિકાની અંદર સત્યાગ્રહની સફળ લડત લડીને ઓગણીસો પંદરમાં ગાંધીજીની એજ હતી સેતાલીસ વર્ષની ઉંમરે ગાંધીજી ભારત આવ્યા.
તો ઓગણીસો પંદરમાં આવ્યા. દક્ષિણ આફ્રિકાની રંગભેદની લડતમાં સફળતા મળતા આંતરરાષ્ટ્રીય સ્તરે લોકોએ તેમનો આદર કરતા હતા. તો આંતરરાષ્ટ્રીય સ્તરે લોકો તેમનો આદર કરતા હતા. મુંબઈના એપોલો બંદર પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એટલે વિદ્યાર્થી મિત્રો, તો મુંબઈના એપોલો બંદર ઉપર તેમનું સ્વાગત કરવામાં આવ્યું, એટલે કે ગાંધીજી એપોલો બંદર ઉપર ઉતર્યા અને ભવ્ય સ્વાગત કર્યું. ગોપાલકૃષ્ણ ગોખલેના કહેવાથી ગાંધીજીએ પહેલા વર્ષે આખા ભારતનો પ્રવાસ કરી લોકોની જરૂરિયાતો અને પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કર્યો. એટલે ગોપાલકૃષ્ણ ગોખલે કીધું કે આપણા દેશની હાલત ખૂબ જ અત્યંત ખરાબ છે. આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાં જંજીરોમાં ફસાયેલો છે. આપણા દેશની હાલત વ્યક્તિ દીઠ જોઈએ તો ખૂબ જ ખરાબ જોવા મળે છે. તો ગાંધીજીને ગોપાલકૃષ્ણના કહેવાથી આખા દેશમાં પ્રવાસ ખેડ્યો. ભ્રમણ બાદ ગાંધીજીએ પચીસમી મે ઓગણીસો પંદરના દિવસે અમદાવાદના કોચરબ સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીનો પહેલો આશ્રમ ઓગણીસો પંદરમાં અમદાવાદમાં કોચરબ સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. એક વર્ષ બાદ તેઓ સાબરમતીના કિનારે આશ્રમ લઈ ગયા. તો આપણે જોઈએ સાબરમતી કિનારે જે આશ્રમ છે ગાંધી આશ્રમ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે ગાંધીજીનો પહેલો સત્યાગ્રહ ભારતની અંદર જોઈએ તો ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તર છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીનો પહેલો સત્યાગ્રહ કહેવામાં આવે તો તે દક્ષિણ આફ્રિકામાં છે અને ભારતની અંદર કહેવામાં આવે તો ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તર. હવે આપણે ચંપારણ સત્યાગ્રહ જોઈએ તો હિમાલયની તળેટીમાં નેપાળની નજીક બિહારનો આ ચંપારણ પ્રદેશ આંબાવડિયા માટે પ્રખ્યાત હતો. તો આપણે જોઈએ હિમાલયની તળેટીમાં નેપાળની નજીક બિહાર આવેલું છે અને બિહારની અંદર ચંપારણ પ્રદેશ છે. ચંપારણ પ્રદેશની અંદર આંબાનું ઉત્પાદન સૌથી વધારે થતું હતું. ચંપારણમાં યુરોપિયન જમીનદારો જમીનમાં ત્રણ અપોન ટ્વેન્ટી ભાગમાં એટલે કે વીસ ભાગમાં ગળીનું ફરજિયાત વાવેતર કરવું જ એવું યુરોપિયન કહેતા હતા. ઉત્પાદન સસ્તી કિંમતે વેચવાની ખેડૂતોને ફરજ પાડતા હતા કે ઉત્પાદન સસ્તી કિંમતે જ વેચવું. રાજકુમાર શુકલના આગ્રહથી આ પ્રશ્નની તપાસ કરવાનું ગાંધીજીએ નક્કી કર્યું, પણ તપાસ શરૂ કરે તે પહેલાં તેના મેજિસ્ટર તેમને નોટિસ દ્વારા ચંપારણ જિલ્લો તાત્કાલિક છોડી દેવાનું ફરમાન કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, ચંપારણ ક્યાં આવેલું છે? તો ચંપારણ જે છે એ બિહારનો એક પ્રદેશ છે અને ત્યાં સૌથી વધારે આંબાનું ઉત્પાદન થતું હતું. પરંતુ યુરોપિયન જે યુરોપિયન પ્રજા હતી, જે યુરોપિયન અધિકારો હતા, તે જમીનદારોને ફરજિયાત ત્રણ અપોન ટ્વેન્ટી ભાગમાં ગળીનું ફરજિયાત વાવેતર કરવું અને એ વાવેતર કરીને ફરજિયાત સસ્તી કિંમતે વેચાણ કરવું એવું ખેડૂતોને ફરજ પાડતા હતા. પરંતુ રાજકુમાર શુકલના આગ્રહથી આ પ્રશ્નની તપાસ કરવાનું ગાંધીજીને નક્કી કર્યું. તપાસ શરૂ કરી. ગાંધીજીએ તપાસ શરૂ કરતા પહેલાં ત્યાં ચંપારણના મેજિસ્ટરે તેમની નોટિસ દ્વારા ચંપારણ જિલ્લો તાત્કાલિક છોડી દેવાનું ફરમાન કર્યું. પરંતુ ગાંધીજીએ આ નોટિસનો અનાદર કર્યો, એટલે કે ફાડી નાખી, એ અધિકારોનું માન્યું નહીં. ગાંધીજીએ ખેડૂતોની મુશ્કેલીઓ તૈયાર કરી સરકારમાં રજૂઆત કરી. ચંપારણના મોતિહારી ગામમાં રહીને ગાંધીજી આ પ્રશ્ન સામે, એટલે કે ગાંધીજીએ ખેડૂતોની મુશ્કેલીઓ બધી તૈયાર કરી અને સરકારને રજૂઆત કરી. ચંપારણની અંદર મોતિહારી ગામમાં રહીને ગાંધીજીએ આ પ્રથા સામે લડત ચલાવી. છેવટે સત્યાગ્રહ સફળ થયો. ચંપારણના સત્યાગ્રહથી આખા દેશના લોકોનું ધ્યાન ખેંચાયું. તો આ પહેલો ગાંધીજીનો સત્યાગ્રહ હતો ચંપારણ સત્યાગ્રહ, અને આ સત્યાગ્રહ આ સત્યાગ્રહમાં એમને સફળતા મળી અને આખા દેશના લોકોનું ધ્યાન ખેંચાયું. હવે આપણે જોઈએ ચંપારણ સત્યાગ્રહ પછી ખેડા સત્યાગ્રહ ઓગણીસો સત્તરથી ઓગણીસો અઢારમાં. ઓગણીસો સત્તરમાં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ હતી, એટલે કે સૌથી વધારે વરસાદ પડ્યો હતો, પાક નાશ થયો હતો. આમ છતાં સરકારે ખેડૂતોનું મહેસૂલ માફ કરવાને બદલે જમીન મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું. તો હવે ખેડૂતોને મહેસૂલ માફ કરવાને બદલે એમને જમીન મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું. ગાંધીજીના નેતૃત્વ હેઠળ ખેડૂતોએ બ્રિટન સરકાર સામે સત્યાગ્રહ શરૂ કર્યો. ગાંધીજીએ ખેડૂતોને કહ્યું, હવે જો ગાંધીજીના નેતૃત્વ હેઠળ ખેડૂતોએ બ્રિટન સરકાર સામે સત્યાગ્રહ શરૂ કર્યો. ગાંધીજીએ ગાંધીજીએ ખેડૂતોને કહ્યું, સરકાર આપણી માગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. તો આવું ખેડૂતોને કહેવામાં આવ્યું છે. ગાંધીજીની હાલતને માન આપીને સરદાર વલ્લભભાઈ પટેલ પોતાની વકીલાત છોડીને આંદોલનમાં જોડાઈ ગયા. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે વલ્લભભાઈ પટેલ કયા આંદોલનમાં ગાંધીજી સાથે જોડાયા હતા? તો ખેડા ખેડા સત્યાગ્રહમાં. તો ગાંધીજીએ કમિશનને પત્ર લખીને જણાવ્યું. હવે તે ખેડૂતો માટે ગાંધીજીએ કમિશનને પત્ર લખ્યો, જો નબળી સ્થિતિવાળા ખેડૂતોનું મહેસૂલ માફ થશે તો સારી સ્થિતિવાળા ભરી શકશે. નબળી સ્થિતિવાળા એટલે કે જેની પાસે ઓછી જમીન છે, કે ચાર પાંચ વીઘા જમીન હોય તો એ નબળી સ્થિતિવાળા કહેવાય. અને જો વધારે એટલે કે જમીનદારો હોય, જેમના પાસે ત્રીસ વીઘા ચાલીસ વીઘા જમીન જેવું છે, એ સારી સ્થિતિવાળા ખેડૂતો કહેવાય. અંતે કલેક્ટરે આવો જ હુકમ ઓગણીસો અઢારમાં આપતા આંદોલન સફળ થયું. તો અહીંયા ગાંધીજીના પત્ર દ્વારા આ આંદોલન સફળતા મળી. ખેડાની લડત પરિણામની દ્રષ્ટિએ નહીં પરંતુ સિદ્ધાંતની દ્રષ્ટિએ મહત્ત્વની રહી. ખેડૂતોમાં જાગૃતિ આવી, સરકાર તરફનો ડર દૂર થયો. ગાંધીજી અને દેશને વલ્લભભાઈ પટેલ જેવા નિષ્ઠાવાન અને સમર્પિત સાથી મળી ગયા. એટલે કે દેશ માટે મહત્ત્વના સાથી મળ્યા ગાંધીજી અને વલ્લભભાઈ પટેલ.
હવે આપણે જોઈએ સત્યાગ્રહ પછી, આપણે જોઈએ ખેડા સત્યાગ્રહ પછી રોયલ એક્ટ ઓગણીસો ઓગણીસમાં. તો ગાંધીજીએ આ એક્ટને કાળો કાયદો કહેવામાં આવે છે, કારણ કે આ એક્ટની અંદર પોલીસોને વધારે ભાગો ભોગવવા મળ્યા હતા. તો હવે આપણે જોઈએ પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇંગ્લેન્ડનો વિજય થયો હતો. તો આપણે જોઈએ તો પ્રથમ વિશ્વયુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો ચોવીસ મિત્ર રાષ્ટ્રો હતા અને ચાર ધરી રાષ્ટ્રો હતા. તો એની અંદર પ્રથમ વિશ્વયુદ્ધની અંદર જર્મની પરાજિત થયું હતું અને અમેરિકાનો વિજય, એટલે કે મિત્ર રાષ્ટ્રીય ઇંગ્લેન્ડનો વિજય થયો હતો. આ સમયે બ્રિટન સરકારે રોયલ એક્ટની જાહેરાત કરી. રોયલ એક્ટ મુજબ કોઈપણ વ્યક્તિની ધરપકડ કારણ આપ્યા વિના કરી શકાય અને ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા પણ કરી શકવાની જોગવાઈ હતી. તો આ જે એક્ટની અંદર કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો તેની તરત જ ધરપકડ કરી દેવામાં આવે અને કામ ચલાવ સજા કરી કરી શકાય એવી જોગવાઈ હતી. આ વ્યક્તો વ્યક્તિ સ્વતંત્ર અને વાણી સ્વતંત્ર હણી નાખે એવો કાયદો હતો. એટલે કે વ્યક્તિના વિચારો, ભાષા, બધું સ્વતંત્રતા બધી છીનવી લેવામાં આવતો હતો આ અધિકાર. તો આ અધિકાર મૂળભૂત અધિકારો પર અંકુશ લાગતો હતો, જ્યારે પોલીસોને વધુ પડતા અધિકારો મળે એ માટે હતો. ગાંધીજીએ આ કાયદાનો વિરોધ કર્યો. ગાંધીજીએ રોયલ એક્ટને કાળો કાયદો કહ્યો છે. તો રોયલ એક્ટ સત્યાગ્રહ બ્રિટન શાસન સામે સમગ્ર ભારતનો પહેલો સંઘર્ષ હતો. તો રોયલ એક્ટ જે સત્યાગ્રહ છે એ બ્રિટન સામે સમગ્ર ભારતનો પહેલો સંઘર્ષ હતો. જોકે તે માટે મોટાભાગે શહેરો પૂરતો સીમિત હતો, કે આખા દેશમાં રોયલ એક્ટ હતો નહીં, પરંતુ અમુક ભાગના શહેરો પૂરતો જ સીમિત હતો. દેશના કાયદાના વિરોધમાં સંઘર્ષો નીકળ્યા, હડતાળોનું આયોજન થયું. સરકારે આંદોલન દબાવવા દમનકારી માર્ગ અપનાવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આટલું તમારે વાંચન કરવાનું રહેશે.